જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પરમાત્માનો અંશ. એક વખત એક સુંદર મજાનું મંદિર હતું. મંદિરની અંદર એક સુંદર અને પંડિત એવા પૂજારીજી કાર્ય કરતા હતા. એક દિવસ એક માણસ આવ્યો, મોઢું એકદમ પડી ગયેલું, નિરાશ, ઉદાસ, આવીને ભગવાન સામે ઊભો રહ્યો. આંખમાંથી ટપ ટપ આંસુડા પડવા લાગ્યા અને રડતો હોય એમ ભગવાનને કહેવા લાગ્યો, હે ભગવાન, તમે મને માણસ શા માટે બનાવ્યો? મને માણસ બનાવવાનો જ નહોતો. મને માણસ બનાવ્યો, મારા માતા પિતાને હું સંતોષ આપી નથી શકતો, મારી પત્નીને હું ખુશ કરી શકતો નથી, મારાથી મારી પત્ની પણ ખુશ નથી અને મારા બાળકો મને ગાંઠતા નથી, તો મને આવું માનવ શરીર શા માટે આપ્યું છે? એમ કહીને રડવા લાગ્યો. પૂજારીએ જે આ માણસની પ્રાર્થના સાંભળી અને પૂજારીજીએ એક થાળ લીધો, થાળની અંદર બુંદીનો એક લાડવો લીધો અને એ માણસ પાસે પસાર થયા. પૂજારી જોઈ અને માણસ બોલતો બંધ થઈ ગયો અને પૂજારીજીએ બુંદીનો લાડવાનો ટુકડો એ પેલા માણસના હાથમાં મૂક્યો. એમાંથી થોડીક બુંદી એને જાણી જોઈને નીચે પાડી દીધી અને પૂજારીજી મંદિરની અંદર જતા રહ્યા. પેલા માણસે લાડવો લીધો, નીચે જે બુંદી પડી ગઈ હતી એ વાકો વળી એ બુંદી હાથમાં લીધી અને એ પણ એ ખાઈ ગયો. પંડિતજીએ જોયું. પંડિતજી મંદિરમાંથી ફરી વખત બહાર આવ્યા. એક સુંદર મજાનું ભગવાનને ધરેલું એક પુષ્પ લઈને પેલા માણસના હાથમાં આપ્યું અને પ્રશ્ન કર્યો, તમને મેં બુંદીનો લાડવો આપ્યો, થોડીક બુંદીઓ નીચે પડી ગઈ, એ કેમ તમે ઉપાડીને પાછી આરોગી લીધી? ત્યારે પેલો માણસ કે એ તો ભગવાનનો પ્રસાદ હતો, એ બુંદી ભલે નીચે પડી ગઈ પણ ભગવાનનો પ્રસાદ નીચે થોડો પડવા દેવાય, એટલા માટે હું ખાઈ ગયો. સારી વાત છે. જો આ લાડવાની થાળીની અંદર ઘણી બધી બુંદી છે એ છૂટી છે, તો શું એ પણ પ્રસાદ છે? હા, ભક્ત કે એ પ્રસાદ જ છે ને, એ તો ખાલી લાડવાથી જુદી પડી ગઈ છે, બાકી છે તો પ્રસાદ. ત્યારે પંડિતજીએ એ પૂજારીજીએ સુંદર વાત કરી, તો આપણે પણ છીએ ને એ ભગવાનમાં પરમાત્માથી છૂટી પડેલી બુંદીઓ છીએ. જો એ લાડવામાંથી છૂટી પડી જાય તો શું એનું ગળપણ ઘટી જાય છે? તો પેલો ભક્ત કે ના, એ તો ગળપણ એવું જ રહે છે. તો શું આપણે પરમાત્માથી છૂટા પડ્યા, માણસ બન્યા, તો શું આપણી મહાનતા, આપણી માધુર્યતા એ ઓછી થઈ જાય છે? ના, ભગવાનના અંશ છીએ, આપણા હૃદયની અંદર ભગવાન બિરાજમાન છે, તો નિરાશ થવાની શા માટે જરૂર છે? જેવા ભગવાનની અંદર તેજસ્વીતા છે એવી તેજસ્વીતા તારામાં ઊભી કર, તો તારા બાળકો, તારી પત્ની, તારા માતા પિતા બધા જ સંતોષ પામશે, બધા જ ખુશ થશે. ત્યારે પેલા માણસને બરાબર વાત સમજાઈ ગઈ અને પૂજારીના પગમાં પડી ગયો કે સાચી વાત છે, હું તો ખોટી ફરિયાદ લઈને ભગવાન પાસે આવ્યો હતો, હું મારી જાતને જ હવે જગાડીશ અને પ્રયત્ન કરીશ. અને એ માણસ પોતાની જાતને જગાડી અને એ તરવરાટથી જીવન જીવવા લાગ્યો અને સુંદર મજાનું જીવન જોઈ એના માતા પિતા, બાળકો, પત્ની સૌ ખુશ થયા અને પરિવાર આનંદ કિલ્લોલ કરતો જીવન પસાર કરવા લાગ્યો. એમ આપણે પણ પરમાત્મામાંથી છૂટી પડેલી બુંદીઓ છીએ. ક્યારેક દુઃખ દુઃખ સુખ દુઃખ આવે તો ભગવાનને યાદ કરી અને આપણે પણ એમના અંશ છીએ એવું માની અને જીવન જીવવાથી ખૂબ આનંદ મળતો હોય છે.